નમસ્કાર, Vaidik Mantra ચેનલમાં આપનું સ્વાગત છે. ભારતીય ઘરોમાં માતાજીની પૂજા માટે રોજના ભોજન પહેલાં મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવાનું મહત્ત્વ છે. તો ચાલો આપણે આજે અન્નપૂર્ણા સ્તોત્રનો ચોથો શ્લોક સાંભળશું. કૈલાસાચલ કંદરાલય કરી ગૌરી ઉમા શંકરી, કૌમારી નિગમાર્થ ગોચર કરી ઓમકાર બીજાક્ષરી, મોક્ષ દ્વાર કપાટ પાટન કરી કાશીપુરાધીશ્વરી, ભિક્ષામ દેહિ કૃપાવલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી. અર્થાત તું અચલ કૈલાસ પર્વતની ગુફામાં રહે છે. તું ગૌરી, ઉમા તથા કલ્યાણ કરવાવાળી છે. તેમ છતાં કુમાર કાર્તિક સ્વામીની શક્તિરૂપ અથવા કુમારાવસ્થાવાળી, વેદોના અર્થને પ્રગટ કરવાવાળી, ઓમકારરૂપી બીજાક્ષરરૂપ, મોક્ષદ્વારને ઉઘાડવાવાળી અને કાશી નગરીની અધિષ્ઠાત્રી છે. તેથી હે અન્નપૂર્ણા માતા, તું મારા પર કૃપા કરીને મને ભિક્ષા આપ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય અન્નપૂર્ણા માતાજી જરૂર લખજો.